ગઢમાં ભાજપના ઉમેદવાર શામળાજી પહોંચ્યા. શામળિયા ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. શોભનાબેન બારૈયાએ ભગવાનના દર્શન કર્યા છે. સાબરકાંઠા બેઠક પરથી તેમને જીતનો આશાવાદ છે. ભાજપે ગઈકાલે જ નવા ઉમેદવારની જાહેરાત કરી છે. ભીખાજી ઠાકોરની અનિચ્છા બાદ હવે નવા ઉમેદવાર જાહેર કર્યા છે અને તેઓ પ્રભુ શામળાજીના દર્શન પણ કર્યા છે.
પાછળ પડાય નહીં હો, જોજો.
હું ચોક્કસ શામળિયાજી ભગવાનના દર્શન કરવા આવી છું આજે, અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, કેન્દ્રીય નેતૃત્વ તથા આપણું રાજ્ય નેતૃત્વએ જે મારા ઉપર ભરોસો મૂકીને એક મહિલા તરીકે મને ટિકિટ આપી છે, તો એ મહિલાઓને આગળ કરવાની જે આપણા વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ છે એને હું આગળ કરવા માંગુ છું.
હાથ ફેલાવો. લોગા નીચે રાખ.
અને
ભારત માતા કી.
મને વિશ્વાસ છે કે જનતા અને અરવલ્લી સાબરકાંઠાના કાર્યકર્તાઓ મને પૂરેપૂરે જંગી બહુમતીથી જીતાડશે એવી મને આશા છે, અને શામળિયા ભગવાન ઉપર મને પૂરેપૂરો ભરોસો છે.
આ શિક્ષક.